આજનું બાઇબલ વચન રોમના ધર્મ શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એક પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા દટાયા મૃત્યુ ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે મારો અંતરાત્મા તો ઈશ્વરના નિયમને આનંદથી વધાવી લે છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન